Akashvani जो ही Bhuj केंद्र आहे, રજૂ કરિયું તા અસાંજો કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ. ભાભીણું ફરી આયા આहीं પામણી જા મિઠડા અરુણાબેન ઠક્કર. હાણે અરુણાબેન કે त આઉં અવારનવાર આસે મિલાઈયાં તો ને મિલાઈંદો રહંદો, પણ તોય નવા જેકો શ્રોતા આहीं યાની કે અરુણાબેન જો પરિચય ॾિયાં त અરુણાબેન કચ્છી સાહિત્ય में हिकिड़ो જબરો નાલો आहे. અરુણાબેન जी કવિતાऊं, નિબંધ, વાર્તાऊं, લઘુ કાવ્ય ખૂબ બરુકા આहीं અને સુણે जी ने વાંચે जी મજા અચે. અરુણાબેન जा पंहिंजा 17 પુસ્તક આहीं. કચ્છી, ગુજરાતી અને હિન્દી में लिखे તા અને મુંહિંજા પ્રિય લેખક આहीं. અરુણાબેન, આકાશવાણી પરિવાર આંકે હુંબસે આવકારે તી.
આભાર.
અને અજ અરુણાબેન पंहिंजा ગીત ખણીને આકાશવાણી જે સ્ટુડિયો में આયા આहीं. આઉં त અરુણાબેન जा ગીત સુણે લાઈ ખૂબ જ ઉત્સુક આહિયાં, त હલો અરુણાબેન जा ગીત સુણું.
મથારો आहे ખારવો. અચીંદો અચે તો, અચીંદો ને અચે તો ઈ રોજ ॾे पियो લારો, પ ખારવો ન આયો મુંહિંજો ખારવો ન આયો, ખારવો ન આયો મુંહિંજો ખારવો ન આયો. અખિयूं में નફूं પयूं આઉં त નતી સારા, અખિयूं में નફूं પयूं આઉં त નતી સારા, દરિયા તો જા પાણી જજા થઈએ ખારા, અખિयूं વસે વઠીને ન કરે તો ની સાસો, ખારવો ન આયો મુંહિંજો ખારવો ન આયો, ખારવો ન આયો મુંહિંજો ખારવો ન આયો. સૂરજ વટા સજે તો ચંદ્ર ડસી ભજે તો, સૂરજ વટા સજે તો ચંદ્ર ડસી ભજે તો, વડરી ભેરી ગાલ્યું વડી વડી કોછે તો તું, વડરી ભેરી ગાલ્યું વડી વડી કોછે તો, ખારવણ जी અરજી તું કડા સોણે તો, ખારવો ન આયો મુજો ખારવો ન આયો. કતરા વાણ આયા ને કઈક આવઈ હોડી, કતરા વાણ આયા ને કઈક આવઈ હોડી. અચીંદો ઈ આશા में આઉં त रुगो ધોડઈ, અચીંદો ઈ આશા में આઉં त रुગો ધોડઈ. તોજે મોજે કે પૂછા મુજો ખારવો ડસાણો, ખારવો ન આયો મુજો ખારવો ન આયો. મચ્છી લગે અછી તોજી અછા તોજા મોતીડા, મચ્છી લગે અછી તોજી અછા તોજા મોતીડા. કી કરીને સાચવિયા હેડા મુજા ગોતીડા. તોકે વલી તોજી માયા છડ તો મુજો વાલીડો, ખારવો ન આયો મુજો ખારવો ન આયો. અચે તો ને અચીંદો ઈ રોજ ડે પ્યો લારો, ખારવો ન આયો મુજો ખારવો ન આયો, ખારવો ન આયો મુજો ખારવો ન આયો.
ખારવો ન આયો મુજો ખારવો ન આયો. Akashvani જે ભુજ કેન્દ્ર તે અરુણાબેન ખૂબ જ સરસ ગીત, વ્યથા જો ગીત રજૂ ક્યાં અને ખરેખર અવર ગાઈએ તા ત્યાર પણ જે અખ में પાણી અચી વ્યાઈ અને મુજી અખ में પણ પાણી અચી વ્યાઈ. અરુણાબેન બરો ખાસો લેખેં તા એ તો મૂંખે ખબર જ હુઈ, પણ આ જાડે ખબર પઈ કે અરુણાબેન બરો ખાસો ગાઈએ પણ તા. હલો અરુણાબેન વેઠા બ્યો ગીત સુણું.
અસાઢી બીજ અસાંજો વડેરો તહેવાર આય, સૂરજ બારી પોલ તે આંકે મીઠો આવકાર આય. અસાઢી બીજ અસાંજો વડેરો તહેવાર આય, સૂરજ બારી પોલ તે આંકે મીઠો આવકાર આય. त અચો મિલો અચો મિલો નેર્યો હડા માડો દિલદાર આય. અસાઢી બીજ અસાંજો વડેરો તહેવાર આય. વડે ખાસે ડીંહં જો હડા આંધણ ચડે લપઈ જા, વડે ખાસે ડીંહં જો હડા આંધણ ચડે લપઈ જા. દરિયા ખારા વે પ મીઠા માડું મડઈ જા, દરિયા ભલે ખારા પ મીઠા માડું મડઈ જા. ન ભણે ઈએ પક્કા કરીએ અખર અઢઈ જા. त અચો મિલો અચો મિલો નેર્યો કચ્છ જા માડું દિલદાર આય. અસાઢી બીજ અસાંજો વડેરો તહેવાર આય. તોરડે જો ધોરો રણ આંકે બોલાય તો, ચાંદની રાત में મન મેળો છલકાય તો, મન સે મન જો માડું હડા મન મેળો મલકાય તો. त અચો અચો त ખરા, त અચો મેલો નેર્યો હડા માડું દિલદાર આય. અસાઢી બીજ અસાંજો વડેરો તહેવાર આય. લખપત में ગુરુદ્વારા, મઢ में માં આશાપુરા. લખપત में ગુરુદ્વારા, મઢ में માં આશાપુરા. હાજી પીર રાવળ પીર નારાયણ સર કોટેશ્વરા. ધરતી કંપ જે લોડે કે લોડો ડીએ હડા. त અચો મેલો અચો મેલો નેર્યો હડા માડું દિલદાર આય. અસાઢી બીજ અસાંજો વડેરો તહેવાર આય. વીજને વડર ગને કચ્છ જા સરનામા. મી મીંઢો અચે પોય અચે મીંજા મામા. હરે હરે નીરે મેસે ડુંગરા થીએ કારા. त અચો મેલો અચો મેલો નેર્યો હડા માડું દિલદાર આય. અસાઢી બીજ અસાંજો વડેરો તહેવાર આય. સૂરજ બારી પોલ તે આંકે મીઠો આવકાર આય.
અરુણાબેન ઠક્કર બોરા જ ખાસા ગીત ગાઈ તા અને ઈ થઈએ કે ગીત સુણદા જ રહું, સુણદા જ રહું. અરુણાબેન, હાણે છેલ્લો ગીત અસાંજે આકાશવાણી જે શ્રોતાએં કે સુણાઈંદા?
હાણે આય માં જો ગરબો. મુંજી માં મુંજી માં મુંજી માં બોલે તો મોરલો, મુંજી માં મુંજી માં બોલે તો મોરલો. માં કે ડસીને કેડો ખીલે તો મોરલો, માં કે ડસીને કેડો ખીલે તો મોરલો. ઉડી ઉડી મોરલો પાવાગઢ વને તો, ઉડી ઉડી મોરલો પાવાગઢ વને તો. ઊંચે ઊંચે ડુંગરે તે ચડે તો, ઊંચે ઊંચે ડુંગરે તે ચડે તો. અંબા માં જો હિંચકો ને રે તો, માં કે ડસીને કેડો ખીલે તો મોરલો, મુજી માં મુજી માં બોલે તો મોરલો.
ઉડી ઉડી મોરલો મઢ में વને તો, ઉડી ઉડી મોરલો માતા જે મઢ વને તો, પદજાત્રીએ જો મેરામણ ડસે તો, પદજાત્રીએ જો મેરામણ ડસે તો, કચ્છ જી ધણિયાણી કે નમન કરે તો, કચ્છ જી ધણિયાણી કે નમન કરે તો, માં કે ડસીને, માં કે ડસીને કેડ ખેલે તો મોરલો, મુચી માં મુચી માં બોલે તો મોરલો, ઉડી ઉડી મોરલો ચોટીલા વને તો, ઉડી ઉડી મોરલો ચોટીલા વને તો, ડુંગર તે માં જો મંદિર ને રે તો, ચામુંડા માં જા ડાકલા સોણે તો, ચામુંડા માં જા ડાકલા સોણે તો, માં કે ડસીને કેડો ખીલે તો મોરલો, મુચી માં મુચી માં બોલે તો મોરલો, માં કે ડસીને કેડ ખીલે તો મોરલો.
માં કે ડસીને કેડો ખીલે તો મોરલો. અરુણાબેન જો અહીં છેલ્લો ગીત ખરેખર ખૂબ જ હૃદયસ્થ થઈ ગયો. અરુણાબેન બેટા આના જામ ગીત સુણાઈ, પણ હાને ટેમ થઈ રહ્યો है રજા ગીને જો આકાશવાણી જે ભુજ કેન્દ્રતાનું હી પ્રસારણ સુણોતા અહીંયા વિષ્ણુ ગોર. હલો કરિયું ગાલ જે ઉપક્રમે હેડ્યું શિક્ષણ સાહિત્ય સંસ્થા સ્થાપત્ય ઓઠા ચોઠા કહેવતું ચોબકું પેરોલિયું સંસ્કૃત ગુજરાતી ને કચ્છી में ગાલિયું સુણતા રહો ત્યાં સુધી મૂકે રજા ડ્યો. અચી જા ભાવરને ભેનણું અચી જા.